PANCHMAHALના શહેરા તાલુકામાં પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો છે. તાલુકા પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ચકાસણી દરમિયાન ચારમાંથી ત્રણ ઉમેદવારી ફોર્મ અસામાન્ય થયા છે, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોની દરખાસ્ત કરનારની દરખાસ્ત પરત ખેંચતા ફોર્મ અમાન્ય થયા છે. પેટા ચૂંટણીમાં શનિવારના રોજ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને ચાર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા હતા. તાલુકા પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ થશે.
આગામી સોળ મંગલિયાણા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, તાલુકો શહેરાની ચૂંટણી સોળ બે બે હજાર પચીસના રોજ યોજાનાર હતી. જે ચૂંટણી અન્વયે ઉમેદવારી ચાર ઉમેદવારી ફોર્મ અત્રે ભરાયેલ હતા. જે ઉમેદવારી ફોર્મની ચકાસણી આજ રોજ ત્રણ બે બે હજાર પચીસના રોજ અગિયાર કલાકે રાખવામાં આવેલ હતી. જે ચકાસણી કરતાં ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલ છે તથા એક ફોર્મ માન્ય થયેલ કરેલ છે. જે માન્ય કરેલ છે ફોર્મના ઉમેદવારનું નામ છે પગી દેવેન્દ્રકુમાર વિજયસિંહ, જે બીજેપીના ઉમેદવાર છે. ચૂંટણી અધિકારી સોલ મંગળિયાણા, મામલતદાર શહેરા.